ક્રેડિટ કાર્ડ રિન્યુના નામે ટોળકી અડાજણની મહિલાના ખાતામાંથી બે પોઈન્ટ છેતાલીસ લાખ સેરવી લીધા. અડાજણમાં મધુવન સર્કલ પાસે રહેતી ત્રેપન વર્ષીય પરિણીતા પર નવમી ફેબ્રુઆરીએ કોલ આવ્યો હતો કે કોલ કરનારે પોતાની ઓળખ આઈસીઆઈસીઆઈ બેંકમાંથી બોલું છું એવી આપી હતી. પછી મહિલાને આઈસીઆઈસીઆઈ ક્રેડિટ કાર્ડનો એન્યુઅલ ચાર્જ ખતમ થવાની વાત કરી હતી. આથી મહિલાએ તેના પતિ સાથે વાત કરતા કહ્યું કે જો કે ઠગ ટોળકીએ પરિણીતાને કહ્યું કે આપકા કાર્ડ હૈ તો આપકો હી બાત કરની પડેગી, એમ કહીને વોટ્સએપ નંબર પર આઈસીઆઈસી બેંકની ક્રેડિટ કાર્ડની પીડીએફ ફાઇલ મોકલી હતી. મહિલાએ ફાઇલ ખોલી તો તેમાં credit card number, expiry date અને સીવીવી નંબર નાખવાનું જણાવ્યું હતું. મહિલાએ તમામ વિગતો ભરી દીધી હતી. આ દરમિયાન મહિલાને શંકા જતા તેણે આ વિગતો સબમિટ કરી ન હતી અને ફોન કાપી નાખ્યો હતો. છતાં ઠગ ટોળકીએ માત્ર બે જ મિનિટમાં તેના ક્રેડિટ કાર્ડથી પહેલા અડતાલીસ હજાર આઠસો ને સિત્તોતેર અને ઓગણપચાસ હજાર એકસો ને બત્રીસ રૂપિયા કપાઈ ગયા હતા. આ બાબતે મહિલાએ બેંકના કસ્ટમર કેર નંબર પર કોલ કર્યો. આ દરમિયાન બીજા અડતાલીસ હજાર આઠસો ને સત્તોતેર અને નવ્વાણું હજાર સાતસો ને બાણુંની રકમ ઓનલાઈન ટ્રાન્સફર થઈ હતી. મહિલાએ ક્રેડિટ કાર્ડ બ્લોક કરાવી દીધો તે પહેલાં જ ચાર ટ્રાન્ઝેક્શનો બે પોઈન્ટ છેતાલીસ લાખની તેની જાણ બહાર ઉપડી ગયા હતા. આ અંગે મહિલાએ અડાજણ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.